ભાણા, તું લાકડા ફાડતો હોય. હા, થોડાક લેતો હોય ને આપણા ફીસરી બની જાય એટલે. અરે લાખી, તું ઘી ગોળ લેતી આય.
હા, એ લાખી હટાણો કરવા હાલી રે, અમે મારવાડ દેશના વણઝારા.
હવે સોયલો ગાળવાની છે. અફીરનો કેપ વિયો ગયો છે. જો કોક આવે તો એકાદો કહુંબો લાવ, કહુંબા પીવા પડશે. પેલા સુઈલું ગાળ લાખો કા કોક ચડી જશે. એ લાખો વનમાં ચોલ્યો ગાળે રે, મારવાડ દેશનો વણઝારો. રોહ લાખો વનમાં ચોલ્યો ગાળે રે, મારવાડ દેશનો વણઝારો. હે લાખે વનમાં ચોલ્યો ગાળે રે, મારવાડ દેશનો વણઝારો. એટલે આવો કહુંબા પવા હોય ડાયરો આવો. એ ખમા ખમા રાણો જાનારાય મોરના પેસાવાળા. એ ખમા ખમા રાણો જાનારાય મોરના પેસાવાળા. તમે રણ છોડના રામદેવ બન્યા હો મોરના પેસાવાળા.
આ ખમા કમારણો જાનરાય મોરના પેસાવાળા. હાથ મે મીંડળ દેવના બાળ મોરના પીસાવાળા. હાથ મે મીંડળ દેવના બાળ મોરના પીસાવાળા.
આ ભગતની મોજ. હા.
ખમા ખમા રણો જાનરાય મોરના પેસાવાળા. હાથ મે અજમલ રાયના બાળ મોરના પેસાવાળા. હાથ મે અજમલ રાયના બાળ મોરના પેસાવાળા. ખમા ખમા રણો જાનરાય મોરના પેસાવાળા. બેની સગોડાના વેર મોરના પેસાવાળા. બેની સગોડાના વેર મોરના પેસાવાળા. ખમા ખમા રણો જાનરાય મોરના પેસાવાળા. વાળા ખમા ખમા વેરમ જન વેર મોરના પેસાવાળા. વાળા ખમા ખમા વેરમ જન વેર મોરના પેસાવાળા. વાળા ખમા ખમા અર્જુના ભગવાન મોરના પેસાવાળા. ખમા ખમા રણછોડ રાય રાય મોરના પેસાવાળા. આ વાલે સોનાની દ્વારકા છોડે રે દીદી. એ વાલે સોનાની દ્વારકા છોડે રે દીદી. હે બન્યા યજમલજીના બાળ બનિયા યજમલજીના બાળ વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. એ વાલે ભેજા રે દે કે દે છોડી રે દીધા. હે બનિયા બિંદળ જેના બાળ બનિયા બિંદળ જેના બાળ વાલે સોનાની દ્વારકા દીધી. હા, બહુ કહું બહુ પીવાઈ ગયો. એ ભાણા હો, ભાણો, એ ભાણા હો, એ પોઠું લઈને આય. ધરાઈ ગઈ છે ને પોઠું.
ઘડીક આગો વઈ જા.
એ ગગલા હો, ગગા,
હો
એ બંતલ લઈને આય.
એ ખીજડામાં કુવાડો ને બાવળ ને બધું હલવાઈ ગયું છે.
એ હજુ તું લઈને આય.
ગગો હજુ તું લઈને આયો રે મારવાડા દેશનો વણઝારો.
એ ગગી હો,
હાલ હાલ.
એ ગગી હો,
હે ગગી મટકી ફોડી આવી રે, અમે મારવાડ દેશના વણઝારા.
એ લાકી હો,
હે લાખી હટાણું કરી આવી રે, અમે મારવાડ દેશના વણઝારા.
એ લાખી હટાણું કરી આવી રે અમે મારવાડ દેશના વણઝારા.
હાલો, બધું ભેગું થઈ ગયું છે તો સૂર્યમાં બનાવી.
હા, બનાવી નાખ્યું. હાલો.
હાલો. એ લાખો વનમાં સુરમો બનાવે રે મારવાડ દેશનો વણઝારો.
લાખી વનમાં સુર મોહલાવે રે અમે મારવાડ દેશના વણઝારા.
લાખો વનમાં સુરમો બનાવે રે મારવાડ દેશના વણઝારા.
એ લાખી વનમાં સુર મોહલાવે રે અમે મારવાડ દેશના વણઝારા.
રાહ લખે વનમાં સુરમો બનાયો રે મારવાડ દેશના વણઝારા.
એ લાખી વનમાં સુર મોહલાયો રે અમે મારવાડ દેશના વણઝારા.
આરા સાખો સાખો ને લાખે મોરે રે શેરામાં સુરમો સાખો ને.
જમો જમો ને લાખા મારા રે આ સાકર બનાવેલ શીરો છે.
એટલે આ છોકરા રેડ્યું રાખે છે. અરે
રે ઘડીક હું તને જમાડું. એ જમો જમો ને ભાણા મારા રે તારી મામીનું બનાવેલ સૂર્યમો છે.
એ જમો જમો ને બાળા મોરા રે શેરામાં સૂર્યમો જમો.
ક્યાં હોય થયું?
હાવ ખારું છે.
મોઢું ધોયું તું?
ના.
મોઢું નહીં ધોયું ને એટલે જ ખારું લાગે છે તને.
આ ત્યાં મોઢે સડાવી રાખ્યો નકરો.
લાઈટ તો છે ને એટલે.
લે મારા ભાણા સકાળું. એ સાખો સાખો ને ભાણા મોરા રે શેરામાં સૂર્યમો જમો ને.
આ મામા, આ ખારું ખારું દળિયાના દળ જેવું ખારું છે મામા.
તો એટલે ગોળ
મોઢું ધોયું તું કે એમનામ કેવા જ માંડ્યા છો ખારું ખારું? હતાર વાર ઘસ્યું તું. હું તો તો
આ મિશ્રી દોઢ તગારું મિશ્રી માલપા લખીએ સૂર્યમામાં તો મોઢો ધોયું તો નહીં.
તને હું ખબર પડે ગગીન જમાડું રે.
ગગન જમાડી જાય, ગગન જમાડ.
એ જમો જમો ને ગગી મારા રે તારી માનું બનાવેલ સૂર્યમો છે.
કેવો લેજો બેટા?
મોઢું જોયું તું કેમ નામ ખારું ખારું કરવા માંડી છો? આ મોઢું જો પેલા તારું કેવું છે.
હવે છોકરાને ન ખબર પડે, છોકરાને ન ખબર પડે. હવે લાગે તને જવાનું. એ જમો જમો ને લાગે મોરે રે શેરામાં સૂર્ય મો જમો ને.
આ તો બહુ ખારું થઈ ગયો. છોકરા કે હાસુ છે.
હવે ધીમે એકે મોઢા ને ધોયેલા.
રે હું તમને જમાડું અહીંયા. એ જમો જમો ને લાખા મારા રે, તારી વહુનું બનાવેલ સુરમું છે.
એ લાખે વનમાં પોખો મેલે રે મારવાડા દેશનો વણઝારો. એટલે અમારા ગગાના લગન છે.
તમારા ગગન આવી રીતે લગ્ન હોય?
અમારામાં આવી રીતે લગ્ન હોય.
અમારે આવું બધું હોય.
સાચું બોલી જાઓ.
અમે પોકરણગઢ ગયા હતા, બે શેડાળા છોકરા હામાં મળ્યા હતા. એમે મિશ્રી વેસવા ગયા હતા
એટલે તમે કયા માર્ગે આવેલા હતા?
પોકરણગઢ.
તે પોકરણગઢ ને બે આવડા આવડા જુએ અહીંયા આમાં મળ્યા હતા.
હા, બે હતા શેડાળા. અમે એમ કેવા આ માગ છે, તમે મિશ્રી હતો એમ કીધો
તે તમે અહીંયા અહીંથી પાછા વળો અને એના શરણમાં પડી જાઓ તો જ તમારો ઉદ્ધાર છે.
અમારો માલ સુધરી જશે.
હા, તમારો માલ હતો એવો ને એવો થઈ જાય.
હા તો હાલો નાખી દે. એ લાખે નાથે પોઠ્યો હલકાવે રે મારવાડ દેશનો અણજારો. અરો લાખો આયો પોકણ ગના પાદરે રે મારવાડ દેશનો અણજારો. એ મારો બગડેલો માલ સુધારો રે મારવા દેશના વણઝારા.
હે તારો બગડેલો માલ સુધારો રે મારવાડા દેશના વણઝારા.
હરાય પ્રભુ નાના તાન નતા ઓળખ્યા રે મારવાડ દેશના વણઝારા.
હે લકા નાના હતા ને ના ઓળખા રે મારવાડા દેશના વણઝારા.
હરા પ્રભુ ઉઘાડ પગા પાસા આયા રે માર દેશના વણઝારા.
આ તો મુજડી વાળા પાછા લાવ્યા રે મારવાડા દેશના વણઝારા.
રાયા મુશાળા પાસા આવ્યા રે મારવાડ દેશના વણઝારા.
આ તો મુંગટ વાળા પાસા લાવ્યા રે મારવાડા દેશના વણઝારા.
રાયા પાખડે વાળા પાસા આયા રે મારવાડ દેશના વણઝારા.
આ તો ભાલાવાળા પાસા લાવ્યા રે મારવાડા દેશના વણઝારા.
રાય મારો બગડેલો માલ સુધારો રે મારવાડ દેશના વણઝારા.
લખા બગડેલો માલ સુધારો રે મારવાડા દેશના વણઝારા.
તારા પ્રભુ હવે તે નય કરવી ભૂલ રે મારવાડ દેશના વણઝારા.
એ લખા નાના હતા ને ના ઓળખ્યા રે મારવાડા દેશના વણઝારા.
ગગા મિશ્રે જોઈ લે, ગોઠવે છે. અરે પ્રભુ, અમારો માલ એવો ને થઈ ગયો છે, તેમાંથી અડધો માલ સાધુ સંતોને દાન કરીશું.
અરે બહુ સારું લાખા.
એ લખે નાથે પોઠો હલકાવે રે મારવાડ દેશનો વણઝારો. હાલ.
આજ કેડે રે કટારી અંગે ને જામારે પહેર્યા, હાથમાં સિહોરી તલવાર, કેડે રે કટારી અંગે મેં તો જામારે પહેર્યા. યાદે કયા કયા નગરીનો હું ચવરાજવી રે. એ શું રે હોય મારા જોને નામ, કય કય નગરીનો હું સવરાજવી રે. હાલો હાલો હાલો. આજ ઉમર કોટ નગરીનો હું સવરાજવી રે. એ સોંઢા રાજા હોય મારા જોને નામ, ઉમર કોટ નગરીનો હું સવરાજવી રે. એવા આજ પરદાન વિનાના રાજપાટ સુનારે લાગે, એ સોના લાગે રાજને દરબાર, પર દાન વિનાના રાજપાટ સુનારે લાગે. એવા યાદ રાજાના બોલાયા પરદાન આવજો રે. એ આવો તમે રાજને દરબાર, રાજા ના બોલાયા પરદાન આવજો રે.
આજ રાજાના બોલાયા પરદાની આવી અરે, એ આવી આ રાજને દરબાર, રાજા રે એ બોલાવે પરધાની આવી અરે. અરે બોલો મહારાજ, આજ રાજમાં બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, તમને રાજમાં બોલાવવાનું એક જ કારણ છે પ્રધાનજી, કે આપણી દીકરી નેતલદેવ સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે પ્રધાન,
બોલો. હા મહારાજ,
તો તેમનું ટકો અને શ્રીફળ લઈને મોકલવાના છે, તો આપણા રાજમાંથી સારા એવા ગોરદેવને બોલાવો.
ભલે આજ્ઞા. આજ રાજ આજ પરધાન બોલાવે પંડિત આવજો રે.
હે આવજો રાજને દરબાર, પરદાન બોલાવે પંડિત આવજો રે. રાજમાં પડ્યા તમારા કામ, વરદાન બોલાવે પંડિત આવજો રે.
યાજે પરદન બોલાવે ગોરદેવ આવી અરે. એ આવ્યા રાજ દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવી અરે. અરે આ પ્રધાનજી, રાજ્યની માલપા ગોરદેવને બોલાવવાનું કઈ કારણ?
બોલાવે છે.
અરે હા, ઉમરકોટના મહારાજા સોંડા રાજાને અભિનંદન મહારાજા.
અરે ગોરદાદા, તમને ઉમરગઢના સોઢા રાજાના કોટી કોટી વંદન.
અરે આ મહારાજા, ગોરદેવને રાજમાં બોલાવવાનું કઈ કારણ મહારાજા?
અરે હા ગોરદેવ, મારી દીકરી નેતલદેવ સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, તો તેમનું ટકો અને શ્રીફળ લઈને જવાનું છે.
અરે આ મહારાજા, પણ ક્યાં જવાનું છે એની ખરી ખાતરી તો આપો મહારાજા.
અરે હા ગોરદેવ, હું જાણું છું કે તમે કેવા શું માંગો છો કે મારી નેતલદેવ અંગે ખોટ છે, એટલે હું તમને કહું ત્યાં જાજો. એટલા માટે ગોરદેવ, તમે પોકરણગઢ જાઓ, ત્યાં પોકરણગઢના અજમલ તેમના દીકરા રામદેવ ત્યાં ટકો અને શ્રીફળ જરૂર સ્વીકારશે.
ભલે મહારાજા. હે આજે હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. હે આજે હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. સાલિયા પોકરણગઢમાં જાય, સાલિયા પોકરણગઢમાં જાય, હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે.